રાજ્યની સેન્ટ્રલ અને સબ જેલોમાં સજા પામેલા પાકા કામના કેદીઓને જેલમાં માનસ પરિવર્તન અને સુધારણ પ્રવૃત્તિના ભાગરૂપે અને જેલમુક્ત થયા બાદ તેઓ સમાજમાં પુનઃ વસન પામી શકે અને તેમનામાં રહેલા કૌશલ્યનો વિકાસ થાય તે માટે કેદીઓને સોંપવામાં આવતી વિવિધ કામગીરીના બદલામાં દૈનિક વેતન ચૂકવવામાં આવે છે. કેદીઓને મળતા આ વેતનનો દર ખૂબ નજીવો હતો, ત્યારે કેદી કલ્યાણ અને પુનઃવસન માટે જેલ વિભાગે આ વેતનનો દર વધારવા રજૂઆત કરી હતી, જેને સરકારે માન્ય રાખી તાજેતરમાં જેના પાકા કામના કેદીઓના વેતનમાં વધારો જાહેર કર્યો છે. સાથે જ રાજકોટ જેલના કેદીઓ શિયાળામાં અડદિયા બનાવી વેચી રહ્યા છે. માત્ર રાજકોટ જ નહીં પરંતુ સૌરાષ્ટ્રભરમાં તેમના અડદિયા વેચાય છે. ત્યારે જોઈએ એક વિશેષ અહેવાલ. રાજ્યની સેન્ટ્રલ અને સબ જેલોમાં સજા પામેલા પાકા કામના કેદીઓને જેલમાં માનસ પરિવર્તન અને સુધારણા પ્રવૃત્તિના ભાગરૂપે અને જેલ મુક્ત થયા બાદ તેના સમાજમાં પુનઃવસન પામી શકે અને તેમનામાં રહેલા કૌશલ્યનો વિકાસ થાય તે માટે કેદીઓને સોંપવામાં આવતી વિવિધ કામગીરીના ભાગરૂપે કેદીઓને વર્ગીકૃત કરી બિનકુશળ, અર્ધકુશળ અને કુશળની યાદીમાં સમાવેશ કરવામાં આવેલ છે. જેમાં બિનકુશળ કેદીઓ માટે સિત્તેર રૂપિયા, અર્ધકુશળ કેદીઓ માટે એંસી રૂપિયા અને કુશળ કેદીઓ માટે સો રૂપિયા મુજબ માનદ વેતન ચૂકવવામાં આવતું હતું. જેમાં સુધારો કરી બિનકુશળ કેદીઓ માટે એકસો દસ રૂપિયા, અર્ધકુશળ કેદીઓ માટે એકસો ચાલીસ રૂપિયા અને કુશળ કેદીઓ માટે એકસો સિત્તેર રૂપિયા કરવામાં આવ્યા છે. સાથે જ રાજકોટ મધ્ય જેલના અધિક્ષકે જણાવ્યું હતું કે રાજકોટમાં નવી જેલ બનાવવા માટે સરકાર પાસે જમીનની માંગણી કરવામાં આવી છે.
अभी राज्य सरकार, गृह विभाग गुजरात सरकार द्वारा कैदियों के वेतन में इंक्रीमेंट किया गया है। पहले जो तीन कैटेगरी के हैं, एक अर्धकुशल, कुशल और बिन कुशल, जिनकी वेतन पहले सत्तर, अस्सी और सौ रुपये थी, ये बढ़ाकर एक सौ दस, एक सौ चालीस और एक सौ सत्तर के लगभग कर दी गई है। और यहाँ राजकोट सेंट्रल प्रिजन में दो सौ बासठ कैदी इसका लाभ उठाएंगे। जेल काफ़ी ज़्यादा ओवरक्राउडेड है, वैसे तो बाईस सौ के आसपास रहते हैं कैदी यहाँ पर, प्लस और बारह सौ જેટલા है कैपेसिटी। तो नई ज़मीन के लिए प्रपोज़ल गवर्नमेंट में चल रहा है, तो उसके लिए हमने प्रपोज़ल किया था जो गवर्नमेंट कंसिडर कर रही है। ये अभी प्रोसेस में है तो कुछ कह पाना थोड़ा मुश्किल है।
રાજકોટની જેલના કેદીઓ છેલ્લા ઘણા વર્ષથી રાજકોટવાસીઓને ફરસાણની સ્વાદિષ્ટ વાનગી પીરસી રહ્યા છે, ત્યારે જેલના કેદીઓની વધુ એક વાનગી રાજકોટિયનના દાઢે વળગી છે. છેલ્લા કેટલાક વર્ષોથી રાજકોટ જેલના કેદીઓ શિયાળામાં અડદિયા બનાવી વેચી રહ્યા છે. માત્ર રાજકોટ જ નહીં પરંતુ સૌરાષ્ટ્રભરમાં તેમના અડદિયા વેચાય છે અને વખણાય છે. ફક્ત એટલું જ નહીં પરંતુ જેલના કેદીઓ દ્વારા ગાંઠિયા, મીઠાઈ સહિતની વાનગીઓ પણ બનાવાઈ રહી છે, જે રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની સ્વાદિષ્ટ જનતાને દાઢે વળગી છે. દર વર્ષે શિયાળાની ઋતુમાં જેલના કેદીઓ દ્વારા અડદિયા બનાવીને વેચાણ કરવામાં આવે છે.
ये स्पेशल विंटर स्पेशल है जैसा कि आपने बताया, और गत वर्ष इसका उत्पादन तीन हज़ार तीन सौ तिहत्तर जितना था, जिसमें हमने सेल करी है दस लाख तिहत्तर दस लाख सेवेंटी नाइन थाउजेंड की। और इस साल छः बारह से बीस बारह के बीच ही हमने चार लाख तैंतालीस हज़ार एक सौ रुपये की सेल कर दी है। ये सेल अपने एक तो सेल हाउस और बाहर सेल होता है, तो यही है। अभी तो दस साल से अड़दिया बना रहे हैं कैदी, और बाकी बहुत सारा बेकरी विभाग में अगर आप जाएंगे तो छब्बीस तरह के आइटम यहाँ पर के कैदी बनाते हैं।
અત્યારના અડદિયા જે શિયાળાની સિઝનમાં ચાલુ કર્યા છે, હાલ હજાર કિલોની આસપાસ અમે બનાવી દીધા છે અને બહુ જ વેચાય છે અડદિયા. અમારા અહીંના જેલના પ્રખ્યાત છે. લોકો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો છે અને ખૂબ જ વેચાણ થાય છે અમારો અડદિયાનું. જેલમાં એક્ટિવિટી જે થઈ રહી છે બહુ ખૂબ જ સારી થઈ રહી છે અને ઉદ્યોગ પણ ખૂબ જ સારા ચાલી રહ્યા છે. અડદિયા સિવાય પણ અલગ અલગ સિઝનમાં અલગ અલગ વસ્તુ બનાવવામાં આવે છે અને ફરસાણ પણ બધું વેચાય છે અહીંયા. ભાવનગરી ગાંઠિયા, ફૂલવડી, ચવાણું, સેવ મમરા, ફરસી પૂરી, શક્કરપારા, દરેક વેચાણ બધું પ્રકારનું વેચાણ પણ થાય છે. સાથે સાથે અમારી સાથે બીજા પંદર કેદીઓ જે છે એ બેકરી ડિપાર્ટમેન્ટમાં છે અને કામ સંભાળે છે.
રાજ્ય સરકાર દ્વારા કેદીઓના આર્થિક વિકાસ માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં કેદીઓ જેલની અંદર કે બહાર જેલની વસ્તુઓના વેચાણ સ્થળો પર કામ કરી શકે અને ભથ્થું મેળવી શકે છે. આ રીતે કેદી જેલમાંથી છૂટે ત્યારે તેઓના હાથ પર થોડી રકમ હોવાથી પોતાના ધંધા રોજગારની શરૂઆત પહેલા પોતાના ગુજરાન પણ ચલાવી શકે છે અને કોઈ નવો ધંધો પણ શરૂ કરી શકે છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, Rajkot.